નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Rupesh Patel. આજના વિડીયોની અંદર કપાસ પકાવતા ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, જેમાં હાલ સૌપ્રથમ કપાસનું બજાર કેવું, આગામી એપ્રિલ અને મે મહિના દરમિયાન કપાસનું બજાર વધશે ખરું, મોટા નિષ્ણાતોનું શું કહેવું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેના પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો મિત્રો, હાલ ધાર્યા કરતાં પણ વધારે મંદી થઈ ચૂકી છે, જેમાં ન્યુયોર્ક રૂ વાયદો છે તે એંસી સેન્ટથી નીચે ઘટવાના કોઈ ચાન્સ નહોતા, પરંતુ બેન્કિંગ સેક્ટરોમાં મંદીના કારણે ન્યુયોર્ક વાયદામાં ભારે કડાકો બોલાયો હતો. વળી અમેરિકામાં આગામી બેથી લઈને ત્રણ સપ્તાહ દરમિયાન કપાસની વાવેતરની નવી સિઝન ચાલુ થઈ જશે, જેમાં કપાસના વાવેતરના વિસ્તારમાં ઘટીને આ વખતે સોયાબીનના વાવેતરમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. હાલ કપાસમાં મંદી બાદ છેલ્લા ચારક દિવસથી સતત ભાવ વધીને વીસ રૂપિયાનો વધારો થયો હતો. જે ભાવ સોળસોની નીચે આવી ગયા હતા તે ફરી વધીને પંદરસોથી લઈને સોળસો પચાસ સુધીના બોલાવા લાગ્યા છે. અત્યારે ભારત તેમજ ન્યુયોર્ક cotton વાયદાની વાત કરીએ તો સતત ન્યુયોર્ક cotton વાયદો તૂટી રહ્યો છે, જે સીધી અસર એમસીએક્સ વાયદામાં પડી રહી છે. હાલ ન્યુયોર્ક cotton વાયદો સત્યોતેર પોઈન્ટ પચાસ સેન્ટનો બોલાઈ રહ્યો છે, તેમજ એમસીએક્સ વાયદો એકસઠ હજાર બસો રૂપિયાનો બોલાઈ રહ્યો છે. અત્યારે દેશમાં રૂના ભાવ પણ ન્યુયોર્ક વાયદાની પાછળ તૂટી રહ્યા છે, પરંતુ કપાસિયા કપાસિયા ખોળની બજારમાં સુધારો થઈ રહ્યો છે, જેના કારણે જીનસોને ડિસ્પ્રિટી પણ ઘટી રહી છે. પણ હજી દેશમાં જેટલું જોઈએ તેટલો કપાસ આવતો નથી અને રૂની પાછળ માંગ પણ નથી અને હાલ જેટલું રૂ આવે છે તેટલું વપરાશ થઈ જતું હોય છે. આગામી એપ્રિલ અને મે મહિના દરમિયાન કપાસનું બજાર કે ઘટશે તેની પણ ટૂંકમાં માહિતી મેળવી લઈએ. તો મિત્રો, એક સર્વે દરમિયાન ભારતમાં રૂનો સ્ટોક ત્રણસો ત્રીસથી લઈને ત્રણસો ને ચાલીસ લાખ ગાંસડીથી ઓછો થાય તેવી શક્યતાઓ દેખાતી નથી, કારણ કે હજી ખેડૂતોના ઘરમાં સ્ટોક પડ્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. હવે ગરમીની સિઝન ચાલુ થઈ ચૂકી છે, પરંતુ હવામાન પણ સરકારની જેમ ગમે ત્યારે ફરવા લાગ્યું છે. હવે જીનોસની પણ એક્ટિવિટી ઘટવા લાગી છે. ત્યારબાદ ચોમાસાની સિઝન ચાલુ થતાં ફરી જીનસોનું કામકાજ ઘટવા લાગે તેવી ધારણાઓ છે. તેવા સમયે એપ્રિલ કે મે મહિના દરમિયાન રૂના ખાંડીના ભાવ પાસઠ હજારથી લઈને સિત્તેર હજારની વચ્ચે રહેવાની ધારણાઓ છે અને ત્યારબાદ લોકલ બજારમાં પણ કપાસના ભાવ સત્તરસોથી લઈને સત્તરસો પચાસ રૂપિયા બોલાય તેવી શક્યતાઓ છે. હવે જે પ્રમાણે નિષ્ણાતો કહે છે તે જ પ્રમાણે અમુક ખેડૂતો પાસે કપાસનો સ્ટોક પડ્યો છે તો પણ કપાસનું બજાર નીચું જાય તેવી શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું. ધન્યવાદ. ફરી મળીશું એક કપાસના નવા સર્વે સાથે. ખેડૂત મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.
જય જવાન, જય કિસાન.